તો ફૂટે જવાનું પાછું.
ઊભો જા રજ. હા, બેસી જા.
હા.
ઊભો ફોન રાખે ને ઉતારા તો હાલે. આડો.
આમાં ઉતારાતી.
આમાં ફૂંક માર.
માર.
માર ખબર.
ફૂંક માર.
ખબર માર.
ઓણ હાથમાં મુકાય તો પૃથ્વી નાખે તાણે લે બધું.
આપે નાખ.
હા. હા, લે.
બોલો, બોલો, બોલો.
રાજવી, આઈ જો, happy birthday
to you. Happy birthday.
બોલો, બોલો.
એને જ બોલું.
જરાક દે ભાઈ. બસ. હાથી દે દે, ઈ લો લાગી ગયો.
ઓલે પકડ્યું તો એ તાર્યું.
તો મોઈ દે તો કા હાલે તેને ખબર પડે.
એનું ઘડીક રમતમાં ધ્યાન ઓલી કોર જાય.
તારું પૂજા મો આડો ઓલાને ફોટો ન થાય.
અહીં જો.
હા. માં.
હેપી બર્થડે તો કરો.
બોલતા ઝાપટવા માંડ્યા.
બોલો, બોલો.
એ બધા બોલે.
બધાને ખબર પડી જાય.
Happy birthday to you, Rajvi.
થઈ જાય. હેઠું પડી જાય.
એ બોલો એ બધું કેસેટ થાય.
હાલે હાથમાં લઈ લે, હાથમાં, હાથમાં. અહીં લેતી જાય, બાની બાપાની બધી.
એને ટી શર્ટ હેઠો કર.
વહી જાય.
ઓળી જો.
બીજે.
જરાક, જરાક.
પૃથ્વી.
ઈ દે દે બાપાને ખાઈ જાય.
આઈ જો.
હાલે, ચાકુ. ઠોય ખબર.
આઈ જો. ગાલ में કલિયું કર દા, કર દા.
હા.
હવે, હવે, હવે. આમ જો.
એ.
આમ જો.
લે.
હા, લે.
લે, લે, લે.
લે, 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 લે.
બસ.
માન પડ્યું.
હાલે, હાલે. ઊભી રહી.
લ્યો, ખાઓ બધાય.
ચાલો.
હાલ એટલે.
લે લે પૃથ્વી, મોરા કામ.
માસી.
લાવ તું ખવડાવી જો હે ને એમાં લાગે.
ઈ તો પણ.
ખપડે રાખજે.
ભલે.
એ રાહુલ કાકા દે.
ફોન લે લે, ફોન તું લે લે. રાજુ હાલે.
એક જ મિનિટ.
છે ને હાથમાં જા ખવડાવી દીધું જ્યારે
હું પછી
ભલે ખા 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 ખા.
એટલે આમે વિડીયો જ ઉતારવો કે ફોટા પાડવો?
દે એ માસી દે.
માસી.
રાજવી રમતમાં ધ્યાન ઓલી કોર જાય.
તારું પૂજા મો આટું ઓલ્યાનું.
Happy birthday.
બોલો બોલો.
એને જ બોલું.
જરાક દે ભાઈ, બસ. હાથી દે ઈલો લાગી.
ઓલે પકડ્યો. હટ.
પૃથ્વી દે તાર બાપાને.
યાદ આવું પડે.
ઠીક, આ કરી.
આહા હટ. વાહ.
ડાકલો બને ગો કે સાહેબ બને ગો? નાકમાં સોઈટો કેક ને.
મોં ભરાઈ ગયું.
તાર મમ્મી પપ્પાને દીધો?
વિડીયો તો બંધ હતો, કઈ ખબર ન પડી.
ઠીક. હે?
મારા જેવું છે. મળી તો દે.
મોલક છે.
ઓલો કે મણી ગયો.
એક મણી.
હાલે.
હે કાકા, ઓછું ખવરે.
કઈ ન થાય.
ના ના માન મેળી થયો.
મામા બીજા મામા બીજા કર્યા.
ન દેવાય ગળું પકડ.
ગરું પકડાય. એક તો ઉધરસ છે, કારક કારક આવે.
રાજવીનો વડ દેવ તો આ છવારી પપ્પા દીકરી રાણા ગાતા ત્યાં બધું લઈ આવ્યા. ગીતમાં સાયકલ ઉર લેવરાવ્યું બિનભાઈ, એક તો ઘર ભૂખલ્યું લઈ આવી રાજવી ને હું તો ઘર ભૂખલું કાં કાં કહેવાય.
ઈ રાખ્યો તો આ ઉતારી.
રાહુલ યારાનું કર્યું.
ખાવાનું નહીં કરી.
અમે તો પાછી.
ઈ બરાબર.
મણી તો ખબર.
બોલ્યો તો જોવે. પૃથ્વી કામ કરા કામ સહમત પહેરાવા દે ને.
એમને તો.
તો
એને વિડીયો ઉઠું
એ તો
જો જમવાનું તૈયાર થયું, લીસું બનાવી લીધું, વ્યારા કરવા બેહું.
અડધા બધા ખાવાય મીંડ્યા, ખાઈ લીધું મેં તો.
બાકી હે ખાઈ લઈએ.
બધા કરી લીધા વ્યારા, 9, 9:30 થઈ ગયા લગભગ કે.
10 થતા પાછા બેઠા ને 10 થતા.
હા, પણ છોકરા ગામમાં ગયા જરાક વાર વાટ જોઈ પડતા ને ઓલા બિનભાઈ હોય ગા.